જવાબ આપે છે, અમે કશું કરવાના નથી, તમે જાતે સાહસ કરો.
એક બી ભાજપનો લુખ્ખો અહીંયા આગળ પગ ના મૂકતા, નહીં તો તમારા ટાટિયા તોડી નાખીશું. બરાબર? જે બી હોય, જે બી લુખ્ખો, જે બી પ- જે બી પદવી ઉપર બેઠો હોય, સહેજ બી સહાય આપીને અહીંયા કોઈ આવતા નહીં, ને તમારા ટાટિયા તોડીને નવરા કરી નાખીશું.
છેલ્લા અડતાલીસ કલાકમાં છેલ્લા અડતાલીસ કલાકથી દૂધ,
અરે જન્મો જન્મ નહીં છૂટે, જન્મો જન્મ નહીં છૂટે. આવી આવો વહીવટ ના કરશો.
अरे मनीषा वकील यहाँ से जा रही थी, उसको थोड़ा भी हेल्प करने के लिए हमारे पास भी नहीं आई थी।
પાણી,
उनको मैडम को बोला था कि मैडम थोड़ा हमको आगे थोड़ा हेल्प कर दीजिए।
બોલો નામ.
Manisha Vakil, we are really upset of that जो इस तरह से व्यवहार जो किया ना, we are we are not happy with them.
દૂધ, પાણી, ખાવાનું, લાઇટ, કશી બી વ્યવસ્થા લોકોએ આપી નથી અને અમે આ વખતે સંપૂર્ણપણે ઇલેક્શનનો બહિષ્કાર કરીશું. અમારી સાથે અમે એકલા નહીં.
અને પેલા મનીષાબેનને મનીષાબેનને કહેજો ઘરમાં ઘૂસી રે, અહીંયા આવે નહીં.
અરે ઘરમાં જન્મો જન્મ નહીં છૂટે, જન્મો જન્મ નહીં છૂટે. માણસને મારી દેવાના ધંધા કર્યા છે. આવા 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 નેતા પડે ના ભોગવાય. આના કરતા રાતમાં રાતમાં પાણી છોડાય હું સોસાયટીમાં.
અહીંયા આજુબાજુ બીજા બધા બહુ જ ફ્લેટોની સ્કીમ છે, બધા જ હેરાન છે અને બધા ટેરેસ ઉપર રાત વિતાવે છે.
મારી દેવાના ધંધા છે બહાર.
પાણી એટલું બધું ઘૂસી ગયું છે કે લોકોની ફોર વ્હીલર, ટુ વ્હીલર બધું જ નુકસાનમાં છે. તંત્ર તરફથી કોઈ સહાય નથી, કોઈ ફોન રિસીવ નથી થતા.
આ પચીસ પચીસ લાખના ગાડીઓની માફાડી માફાડી નાખી છે.
જાતના જોખમે જાતના જોખમે પાણીમાં તરીને માણસોએ મટીરિયલ સો સો રૂપિયા કિલોનું મટીરિયલ લાવીને છોકરાઓને દૂધને પાણી આપ્યું છે.
હે, મરી ગયા પછી બધા આવવાના છે.
तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी। भाजपा हमसे डरती है, पुलिस को आगे करती है। भाजपा हमसे डरती है, पुलिस को आगे करती है। नहीं चलेगी, नहीं चलेगी।
આપણે જે આ ક્રાઇમ બ્રાન્ચમાં આજે જે કરવામાં આવ્યું છે, વિરોધ કરે એને નાખી દેવામાં આવે છે, મીડિયાને જે ચોથી જાગીર છે એમને બી નાખી દેવામાં આવ્યું છે, એના વિશે તમે શું કહેવા માંગો છો?
વડોદરા શહેરમાં પબ્લિકે આટલો સંકટ સમય જોયો છે, એનાથી માંડ માંડ ઉભરી છે, પરંતુ સંકટ સમયમાં બચાવનારા ભારતીય જનતા પાર્ટી સત્તા પર બેઠેલા લોકો કંઈ કર્યું નથી. લોકોના આક્રોશના ભોગ બન્યા છે. લોકોએ બોલ્યા છે, અમે બોલ્યા તેવું કહે કે પોલિટિકલી છે, પણ સામાન્ય વ્યક્તિ જ્યારે બોલતો હોય અને એનો અવાજ મીડિયા બતાવતી હોય અને મીડિયા જ્યારે ત્યાં એ કરતી હોય તો એ વ્યક્તિ પર પણ ફરિયાદ થઈ છે, મીડિયાના રિપોર્ટરો પર એક્શન લેવાયું છે, એમના પણ જવાબ લેવાય છે. એટલે શું કરવા માંગે છે? આ એ પોલીસ છે જે પોલીસે પબ્લિકમાં રહીને પબ્લિકના જીવ બચાવ્યા છે. અમે લોકો આજે આભારી છે. જો પોલીસ તંત્ર ના હોત તો આખું ને આખું અડધું શહેર ડૂબી ગયું હતું. પોલીસ ખભે ખડે પગે રહીને જે કોર્પોરેશને કામ કરવું જોઈએ એ કામ પોલીસે કર્યું હોય અને ત્યારે હવે પોલીસને પબ્લિકને ભીડાવવાના જે પ્રયત્ન આ પાખંડીઓ જે લોકો છે એ લોકો કરી તે તદ્દન ખોટું છે. આનો વિરોધ છે, આવું ના થવું જોઈએ. મીડિયા સામે જે કરી રહ્યા છે ના, આના માટે સૌ લોકોએ આખા વડોદરાએ ભેગું થવું પડશે. તમામ સોસાયટીઓના લોકોએ, તમામ પોલિટિકલ પાર્ટીઓએ, તમામ નેતાઓએ, તમામ આગેવાનો, તમામ સામાજિક કાર્યકર્તા, સૌ લોકો ભેગા થઈશું તો આ લોકો સુધરશે. કારણ કે આ જે રીતની પ્રવૃત્તિ છે તે હવે સાખી ના લેવાય. આ એ વ્યક્તિ પર નથી ફરિયાદ થઈ, આખા શહેર પર ફરિયાદ થઈ છે અને આનો જવાબ આખો શહેર ભેગો થઈને હવે આપશે.
આગળની શું રણનીતિ છે?
આગળ હવે બસ આખું શહેર ભેગું થશે, આના વિરુદ્ધ એક્શન લઈશું અમે, આના વિરુદ્ધ કાયદેસરના કાર્યવાહી કરીશું અને અમે મીડિયા સાથે પણ ઊભા છે અને વડોદરા શહેરના નાગરિકો સાથે પણ ખડે પગે ઊભા છે.
ભાઈ, આજે જે ક્રાઇમ બ્રાન્ચમાં કોંગ્રેસના નેતાઓ તમે આવ્યા છો, શાના માટે આવ્યા છો અને શું કહેવા માંગો છો?
વડોદરામાં ભાજપના ભ્રષ્ટ શાસનના કારણે આખું વડોદરા પાણીમાં ડૂબ્યું, લોકોના ઘરોમાં પાણી આવ્યા, લોકોને નુકસાન થયું. ઇલેક્ટ્રોનિક આઇટમ હોય, ટીવી હોય, પંખા હોય, ફ્રીજ હોય, જીવન જરૂરી ચીજ વસ્તુ હોય, ઘર વખરી હોય, અનાજ, કરિયાણું બધું બગડી ગયું. લોકોના જીવ પણ ગયા, જીવ જોખમમાં મુકાયા અને ત્રણ ત્રણ દિવસ સુધી નાના ભૂલકાઓને દૂધ તો દૂરની વાત છે, પીવાનું પાણી ન મળ્યું. તો આ જન આક્રોશ જે નીકળ્યો છે એ જન આક્રોશ વ્યાપી છે અને જન આક્રોશ જે પબ્લિકને બોલવાનો અધિકાર નથી. આજે આક્રોશમાં કોઈ વ્યક્તિ બોલી ગયું, તમે એને જેલમાં રાખશો, તમે એની પર પોલીસ કેસ કરશો, હદ થઈ ગઈ છે. આ લોકશાહી નથી, આ તાનાશાહી છે. અને વડોદરાની પોલીસને, ક્રાઇમ બ્રાન્ચને વિનંતી કે સરકાર આજે ભાજપની છે, કાલે બદલાશે. તમે કોઈ સત્તા પક્ષનો હાથો બનીને કામ ના કરો. આજે તમે જે ગુનો દાખલ કરીને અંદર મૂક્યો છે, તમે બતાવતા પણ તૈયાર નથી. વાત એવી છે કે જે પ્રજા ભોગવ્યું, સહન કર્યું, શું એ પ્રજાએ ભાજપના કોર્પોરેટરો કેસ કર્યા? નથી કર્યા. તમારા ધારાસભ્યો કેસ કર્યા? નથી કર્યા. ધારાસભ્યો, કોર્પોરેટરો, સાંસદ, તમારે તો વડોદરાની પ્રજાની માફી માંગવાની હોય તો તમે ઉપરથી ઊંધો કેસ કરો છો. આ તો હદ થઈ ગઈ. જે લોકો ટેક્સ ભરે છે, જે વેરો ભરે છે, એને વેરાનું વળતર તો આપતા નથી અને ઉપરથી તમે આ તો એની ઉપર દાદાગીરી, જબરદસ્તી કેસ કરીને અત્યારે જે ક્રાઇમ બ્રાન્ચમાં લાયા છે, સખત શબ્દોમાં વખોડીએ છે. આ બાબતે કોંગ્રેસ આંદોલન કરશે.
સાહેબજી, આપણે જે કોંગ્રેસ મીડિયાના ઉપર બી ગુના દાખલ કરવામાં આવી રહ્યો છે.
વિરોધ પક્ષને નથી છોડતા, મીડિયાને નથી છોડતા. જે મીડિયા જે મીડિયા લોકશાહીની ચોથી જાગીર છે, એ મીડિયાને પણ તમે અંદર કેસ કરો એટલે આ તો હદ થઈ ગઈ. આ તો અંગ્રેજો કરતા પણ ગયેલા છે. આવું તો અંગ્રેજો નતા કરતા. આ બીજી આઝાદીની લડાઈ છે અને આઝાદીની લડાઈ અમે લડીશું અને પ્રજાનો એમાં સાથ માંગીએ છીએ.
તો આમનાથી હજમ નથી થતું.
શકાય કે નહીં? કારણ કે ચોક્કસથી જે પ્રકારે જો આમ નાગરિકને પણ ના છોડવામાં આવતો હોય અને આવી રીતના હેરાનગતિ કરવામાં આવતી હોય, ક્રાઇમ બ્રાન્ચમાં એને અટકાયત કરવામાં આવતી હોય, પોતાનો અવાજ.
જે પણ એટલે ટૂંકમાં આ પ્રજાને નહીં, મીડિયાને બી બીવડાવવા માટેનું કારસ્તાન છે. એટલે અમને ડાઉટ છે કે અંદર અમારા માણસોને, અમારા રિપોર્ટરને અને પેલા
આજે જે ક્રાઇમ બ્રાન્ચમાં લાવવામાં આવ્યું છે, કોંગ્રેસના નેતાઓએ વિરોધ કરી રહ્યા છે, કન્ની સેના પણ આવી ગઈ છે મેદાનમાં, તમે શું કહેવા માંગો છો?
આ ખૂબ જ વડોદરાના ઇતિહાસમાં હવે આને કાળો દિવસ આજથી ચાલુ થયો. આ વિનાશકાલ વિપરીત બુદ્ધિ આજે કહેવત બની છે ને, એ હવે આ લોકોનું પતન નક્કી થઈ ગયું છે.
અને રહ્યો સવાલ, આજે યુવક ઉપર ગુનો દાખલ કર્યો છે તો ભૂતકાળમાં આપ મીડિયા સાક્ષી છો, મનસુખભાઈ વસાવા સાંસદ, ત્રીસ વર્ષ જૂના સાંસદ, અભદ્ર ભાષા કલેક્ટર સામે વાપરી છે, મામલતદાર સામે વાપરી છે, ઘણા બધા નેતાઓએ અભદ્ર ભાષા વાપરી છે. અને આ લોકો તો સેટિંગમાં પકડાઈ જાય છે, રેપના કેસમાં પકડાય છે, પાટલા બાને દોઢ બે કરોડ આપીને સેટિંગ કરે છે. આ લોકો નિર્લજ્જ લોકો છે, કેરેક્ટરલેસ છે. અને આ એ લોકો છે કે જે જે તો રેપના કેસમાં પકડાયેલા અને પાછા સાંસદ બની ગયા અને એમને સાચવનારા આ લોકો છે. અને રહ્યો સવાલ, જેના ઘરમાં પાણી ઘૂસ્યા ને, જે લોકો ભૂખે તરસે મર્યા ને, એને આ પીડા ખબર છે. એ તો કોઈ પણ ગુસ્સામાં, કારણ કે તમે માહોલમાં તમે એ લોકોને મદદ કરવા નતા ગયા, ઘા પર મીઠા નાખવા ગયા હતા. એટલા આ તો એક વ્યક્તિની લડાઈ નથી, આખા સમગ્ર વડોદરાના સત્તાવીસ લાખ લોકોની લડાઈ છે. જે સાત લાખ લોકો પૂરમાં ફસાયા હતા એની એ પીડા એને ઠાલવી છે. કઈ વાંધો નહીં, તમે ગુનો બનાવ્યો છે ને, બનાવ, કેટલા દાડા બનાવશો? આ તમે વડોદરાની જનતા નહીં, કારણ કે વડોદરા મધ્ય ગુજરાતનું એવું સેક્ટર છે જેનું રાજકારણ આખા ગુજરાતમાં ચાલે છે. અને વડોદરાનો ઇતિહાસ છે કે વડોદરાથી પરિવર્તન થાય છે. હવે તમારું પતન નક્કી છે, નક્કી છે, એ ફાઇનલ છે. કારણ કે હવે તમે છે ને આ પ્રજાને હવે એક જાજમ પર લાવી રહ્યા છે. હું કોંગ્રેસી નથી, પણ હું કોંગ્રેસ સાથે ઊભો રહેવા નથી માંગતો, પણ હવે તમે નક્કી કર્યું કે હવે અમારે કોંગ્રેસ સાથે ઊભા રહેવું પડશે, કારણ કે અમે તો મોદીજી અમારા આદરણીય માનનીય માનતા હતા. ભાઈ, તમને ગંગા માં દેખાય, અહીં વિશ્વામિત્રી ઋષિ ના દેખાયા, વિશ્વામિત્રી નદી ના દેખાય. અમે તમારા ભરોસે છેતરાઈ ગયા, અમે તમને જોઈ જોઈને વોટ આપ્યા. આ લોકોએ તો અમારી દલાલી કરી નાખી, અમારું બધું વેચી નાખ્યું. અને તમે આજે ગુનો બનાવ્યો છે અને એક ગુસ્સામાં આવેલા યુવકનો જે તમે આ કલમનો ઉપયોગ કર્યો છે, આ તાત્કાલિક ધોરણે આ ફરિયાદ પાછી લેવી પડશે અને અમારા વડોદરાના યુવાનને પરત બહાર મોકલવો પડશે, નહીં તો આનાથી જલદમાં જલદ આંદોલન થશે.
સાહેબ, મીડિયા કર્મીને ઉપર બી ગુના દાખલ કરવામાં આવ્યા છે.
અરે ભાઈ, આ લોકોને તો જે બોલે ને એમના એમના ગીતો ગાવાના, એમના ગઢવી બનવાનું. અને અહીં ગાડી સબકા સાથ સબકા વિકાસ. જાઓ ખાલી ખંડેરાવ માર્કેટ પાર્કિંગમાં જતા રહો, એમનો જે પેલા યુવા પ્રમુખ હોય એને પાર્કિંગ આપે. અને આ લોકો આપત્તિમાં અવસર પામનારા લોકો છે. આ લોકો સ્મશાન પર લાકડાના સ્મશાનના લાકડામાં ભજીયા તરીને ખાઈ ગયા, અઢાર કરોડ ને છત્રીસ લાખ રૂપિયા ખાઈ ગયા છે. આ લોકોએ ખાવામાં કોઈ વસ્તુ બાકી નથી રાખી. કોરોના કાળમાં આ રામદેવ ઇન્જેક્શનના બહાને હજારો હજાર રૂપિયાની દલાલીઓ કરી છે આ લોકોના કાર્યકર લોકોએ. એટલે આ બધું વડોદરાની જનતાએ બધું સહન કર્યું છે અને વડોદરાની જનતા બધું જુએ છે.
મીડિયા તો
પણ હવે આ યુવાનને જો તાત્કાલિક ધોરણે આની ફરિયાદ જો રદ નહીં કરે તો આખું વડોદરા, કારણ કે ઓલરેડી બધાના અનાજ પતી ગયા છે, સાત લાખ લોકો રળજળતા થઈ ગયા છે. એટલે અત્યારે તો માથે કફન મંદિરે સમગ્ર વડોદરા બહાર નીકળશે આ યુવકને છોડાવવા.
મીડિયાને બી અંદર બોલાવવામાં આવ્યું છે, સાચા સમાચાર બતાવ્યા તો.
ભાઈ, મીડિયાએ તો બહુ ભાજપની વાહવાહ કરી છે. મીડિયા તો જે સાચું હોય એ બતાવે. કીટો વેચતા બી મીડિયાએ બતાવ્યું, સારા કામ કર્યા બી બતાવ્યા છે. પબ્લિક જે ગુસ્સે થાય તો મુખ્યમંત્રી સીધી ક્યાંથી પહોંચે? કેમેરામાં જોઈને જ પહોંચે ને. અને મીડિયા તો સત્ય બહાર લાવવાનું કામ કરે. હવે આ મીડિયા કર્મીને બી નહીં છોડતા, એટલે શું હવે વડોદરામાં મશીનોથી તમારા ઇલેક્શન થવાના છે? તમારા મશીનો ફિક્સ છે, એટલે તમે એવું સમજો છો મશીનમાં સેટિંગ છે એટલે દાદાગીરી મારો છો. પણ અમે મશીનથી વોટિંગ નહીં કરીએ, બેલેટ પેપર કરાવીશું. તો આને આ રીતે હોશિયારી મારી તો એમણે.
શું નામ તમારું?
મહેન્દ્રસિંહ રાઠોડ.
उसके लिए हमारा ये प्रॉब्लम हुआ कि हमको पता ही नहीं था कि ये होगा, और आज उनको कब उठा के चले गए वो भी पता नहीं चला हुआ है। तो
कितन, कितना योग्य कितना योग्य है?
कब आए थे? क्या क्या कब आए थे पुलिस वाले?
हाँ नहीं, वो भी पता नहीं था।
पुलिस वाले कब आए थे लेने कुलदीप भाई?
मीडिया में सयाजी न्यूज करके था, उसको देखने के बाद ही पता चला कि उनको उठा के लेके चले गए।
हाँ, अच्छा, तो आपको लगता है कि आपने उस दिन जो गुस्सा दिखाया मीडिया के थ्रू पब्लिक के प्रशासन के सामने, वो जायज था?
सर अगर है ना मेरे, अगर आप भी हो गए ना सर, वही करते सर, रियली बता रहा हूँ, क्योंकि जो हमारा प्रॉब्लम्स था ना एक्सप्रेशन, हमारा जो प्रॉब्लम्स था ना वो खाली एक्सप्रेशन के लिए बताए थे
ये नीचे देखिए, इधर देखिए, इधर।
हाँ,
और दूसरा किसी से वो प्रॉब्लम नहीं था।
कितना योग्य है आपके साथ ये बर्ताव होना?
सपोर्ट तो रहेगा ही मैडम, बिल्कुल।
क्या कहेंगे, जनता का आवाज दबाने की कोशिश?
नहीं सर, अभी तो ये कुछ भी बताना चाहते हूँ, बस हमको ये सपोर्ट चाहिए कि जो अभी अपने जेल में रखे हुए हैं उनको रिहाई कर दीजिए जल्दी से जल्दी। हमारे ये छोटा सा रिक्वेस्ट है, अगर गलती हुआ है तो हम लोग एक्सेप्ट भी करने के लिए, बट ये जो किया है वो गलत किया है।
कितने लोगों को जेल में रखा हुआ है?
नहीं क्या
नहीं अभी जस्ट जस्ट चार चार घंटे
भाजपा के नेताओं को क्या कहना चाहेंगे आप?
क्यों रोष?
सर, अभी मैं कुछ बोलूँगा तो मेरा
नहीं नहीं, उस दिन वो बताया था आपने, अब अब आप ये कह रहे हैं कि आपको हेल्प चाहिए क्योंकि एक के बाद एक आप, आप लोगों को पकड़ रही पुलिस, तो भाजपा शासन में है अभी यहाँ पर, क्या कहना चाहेंगे?
देखो सर, मैं हाँ बीस बीस साल से मैं ओनली एक ही पार्टी को सपोर्ट करता हूँ, बट अभी ये मन में नहीं क्या कैसे एक्सप्रेशन करूँ वो भी पता नहीं चल रहा है।
जी,
सामने।
तो धारासभ्य को टारगेट करना भारी पड़ा।
जिस जिस
सर। अभी मैं कुछ भी बोलूँ ना तो मैं अभी कुछ भी नहीं बोल सकता हूँ ऐसे।
अच्छा भैया, मुझे ये बताइए, भैया ये बताइए कि आपने ये जो आपका जो व्यथा रजू करी मीडिया के समक्ष कि भाई हमको खाना नहीं मिला, पानी नहीं मिला,
आपके इलाके के महिला विधायक को क्या कहना चाहेंगे मनीषा वकील जी?
हम्म
तो व्यथा रजू करने का राइट्स है नहीं आपका?
Centre sir, centre.
sir वो तो राइट है ना सर, अगर खाने पीने के लिए कुछ भी मिलता ही नहीं है तो फिर तो बोलने के लिए ना।
सर यहाँ पर देखिए।
अभी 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 हम लोग ऐसे हो गए कि हम भिखारी भिखारी जैसे बन गए। मन में जो भी रखो मरो, कोई भी हेल्प करने के लिए कोई इधर से आएगा नहीं।
और बोलेंगे तो जेल में जाएंगे।
बोलेंगे तो you are in jail. इधर क्राइम ब्रांच વડોદરા શહેરમાં જેલમાં।
अच्छा, बोलते हैं लोग शायद।
क्या नाम है आपका?
My name is Srinivas.